ચોકલેટ નો શણગાર કરવામાં આવ્યો હતો પવિત્ર શ્રાવણ માસને લઈને આસપાસના ગામડામાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા મેળામાં ખાણીપીણી સહિત બાળકો માટીના રંગબેરંગી કપડાં મકડા ઘર સામાન વાસડીના સુમધુર સુર સાથે પીપુડાનો કરકર્શ અવાજ મેળાની રંગત તેમજ જીવાણો તેમના હાથ પર ટેટુ પડાવતા નજરે પડ્યા હતા નાના ચકડોળ જમ્પિંગ સહિતની રાઈડોમાં બેસીને બાળકોને હર્ષોલ્લાસ સાથે મેળાની મજા માણી હતી શ્રામણમાના અનંતિમ શનિવાર નિમિત્તે સંગીતમય શૈલીમાં 108 હનુમાન ચાલીસાના પાઠનું પઠન કરવામાં આવ્યું હતું. આમૂદ પોલીસ દ્વારા રાખીને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો હતો. સાથે ટ્રાફિક સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. રિપોર્ટર આંબોદ તાલુકાનું આ નાયર ગામ છે આ નાહેર ગામની અંદર દોઢસો વર્ષ જૂની આ હનુમાનજીની પ્રતિમા આકસ્મિક નીકળવાથી એને અમે પ્રાણ પ્રતિષ્ઠા કરીને શિખરબંધી મંદિર બનાવીને એની અંદર પધરાવેલી છે ત્યારબાદ શ્રાવણ માસની અંદર ટ્રસ્ટીઓ અહીંના ટ્રસ્ટીઓ મારફતે જે જોવા ગામના લોકો અહીંયા ભવ્ય સૂર દૂરમાં મેળો છેલ્લા શનિવારે જોશોમાં મેળો જોવાય છે અહીંયાં અને મેળો ભરાય છે ને સુદ ચૈત્રસુદ ના દિવસે ડાયરાનું આયોજન કરવામાં આવે છે મહા યજ્ઞનું આયોજન કરવામાં આવે છે હા ભંડારાનું પણ આયોજન કરવામાં આવે છે તો આ હતા અત્યાર સુધીના સમાચારો બધું અપડેટ્સ જોવા માટે જોતા રહો તહે કાનૂન